તો તેજલને પરસેવો વરી ગયો આવી પેટનો. જો ઓલા હાર્વેસ્ટર ઉપાડ્યું હે જો, અને એક હાર્વેસ્ટર અહીંયા પડ્યું હે. એટલે એક સરદાર તો ફૂલ વ્હાઈટમાં આયા. તો કેમ છો તમે બધા મોજમાં? તો આપણે આવી એક નવા વિડીયોમાં. તો આજ હોલી હતો તો બધા છે ને હેપી હોલી. ત્યાં તો જો આપણે હે ને ગાડી લઈને આવ્યા, કારણ કે ગામમાં હે ને હોન્ડા લઈને રખડા એમ જ નહોતું. તો એ રસ્તામાં કેટલાય ભેગા થયા હતા, ગાડી હતી એટલે કલર તો ન ઉડાડી શક્યા. હવે આપણે જઈએ તેજલને હકાલવા. હાર્વેસ્ટરના ડ્રાઈવર છે ને એના કાયમ તેજલને હાંકવાનો શોખ છે, એને ગાંડો શોખ છે ઘોડીનો. કાયમ કાયમ હે ને મને બોલાવે સારું વાગ્યા. મારે પાસે ટાઈમ હોય એટલે હું તો જાઉં ત્યાં, પછી ત્યાં હકાલતા હોય ત્યાં ગ્રાઉન્ડમાં. ત્યાં હે ને આગળ આ મસ્ત ને એમ રસ્તો હોય ત્યાં હકાલતા હોય. તેજલને પાણી પીવું લાગે એટલે આપણે એને પાણી પાઈ લઈ, પછી આપણે સામાન કરીને જાય. અને સામાન તો આપણે એને એક જ દડી નાખી, કારણ કે બહુ સામાન નાખીએ ને તો હમણાં ગરમી છે ને બહુ ગરમી ચડી જાય. તેજલને હે ને આજ નવરાવી દેવી છે. આપણે તેજલનો સામાન થઈ ગયો હે. આજ તો ઝાલું પાણી કોઈ છે નહીં, હું એકલો જ છું. અને ઓલા કહ્યું ને રાહ જોવે, સવારનો ફોન આવે એટલે આપણે આજ જઈએ અટાણ હટાહટી. હાલો તેજલ આપણે જઈએ. હાલો હવે ને હોળી બગાડી એમ કહે. આપણે અહીંયા આવી ગયા હેવસ્ટર પાસે. એક અહીંયા હેવસ્ટર પડ્યું ને એક આમ પડ્યું છે, જોયું હશે. એટલે ડ્રાઈવર જો એનો અકાલે ઘોડી. અને આજ ઘોડીને થોડાક એને પગ દુખે, કારણ કે આપણે એને એક બે દીથી એને સતત હાકી જ છીએ, એટલે આજ થોડો થોડો પગ દુખે. 4-5 ડ્રાઈવર છે અને એક ડ્રાઈવર અહીંયા આવે. ક્યાં છોટો હોલી ખેલી હતી? હે
એટલે તો આ બાજુ,
હું કેસ
એટલે તો આ બાજુ ભાઈ.
એવું હે ને રમે હે બધા, એ સારું કહેવાય.
હા, તું ઈ જાને
ના ના મને ક્યાં રમવાનો શોખ છે.
મારે કર્યું અને આ શું કર્યું?
હે
ટી શર્ટ
ઘોડીએ બગાડી નાખ્યું.
પગમાંથી આ ઉયો ગયો, પગમાંથી ઉયો ગયો તો
મોઢું અડાડ્યું છે ક્યાંક આવે છે, તને ખબર નથી ક્યાં અડાડ્યું.
ઈ ધૂળેટી કરી નાખી.
ઘોડીએ ઉડાડે ખરા ને જીરી, એની શોખ હોય ને રમવાનો. તમે હરગાવી નાખ્યું એમને ઓલું તમે ઘઉં વાળું તો
મારું કે બીજાનો
એવું હે. આમાં જ એવું આમાં તો હમણાં હરગાવું હે.
આ પેલું
કેમ હાર્વેસ્ટર વાળા રજા હે?
રજા કરી તો
મંડળી સાહેબ જો ડ્રાઈવર. આજ તો તેજલને બહુ હે ને ભોંગ પડી ગયા, કારણ કે આજ તડકો એટલો હે અને પ્લસ તેજલને ને પગ દુખે એટલે આપણે એને તેજલને આજ બહુ અકાલવી નથી. આજે હમણાં ડ્રાઈવર અકાલીએ ને મંગા હે ને એનું નામ હે, પછી આપણે બાંધી દઈએ સીધી સીધી, પછી આપણે નવરાવી દઈએ એટલે મજા આવી જાય. અટાણે તો નહીં નવરાય, કારણ કે અટાણે શરીર ગરમ હશે. એટલે જો શરીર ગરમ હશે આપણે નવરાવશે ને તો હે ને તાવ બાવ એવું ચડી જાય. આપણે પછી નવરાવીએ, આપણે થોડુંક શરીર ઠંડુ પડી જાય ને પછી. અમે ઉનાળો હોય ને ત્યારે ને બહુ હકાય નહીં, કારણ કે એને બહુ ગરમી ચડી જાય. મજૂરી બધા કલર લઈને ઉપડી આવેલા છે. આજે મારો ખતરો હોય એટલે
लगाऊं और
લગા દો.
हैं?
हाँ चला दो फोटो तो खींचो हाईवेस्टर पे, उसने खींची ही नहीं सारी।
चल
જો તેનો પરસેવો વરી ગયો હરી પેટનો.
ऐसे ही आता है।
ના એ મારા ફોટા પાડવા હે, મન ન લગાડતા. જો ઓલા હાઈવેસ્ટર ઉપાડ્યું હે જો, અને એક હાઈવેસ્ટર અહીંયા પડ્યું હે. હલો હવે આપણે જઈ વાડીએ. ચાલ તને હકાલ્યું નથી ભાઈ, ફોટા જ પાડવા ખાલી. ચલો જોઈ લે, એક સરદાર તો ફૂલ વ્હાઈટ में આયા.
घोड़ी के लिए डाला उसने।
બોલ રે ઘોડી માટે રાખ્યું.
या उधर नु थोड़ी पई आई। ਇਹਦੇ ਵਿੱਚ ਪੈਰ ਨਾ ਵਾ
ਸਾਰਾ ਨਿਕਲਦਾ ਹੀ ਨਹੀਂ ਤੇ
ਤਾਂ ਹੀ ਤਾਂ ਨਾ ਇਹ ਨਿਕਲਦਾ ਨਹੀਂ ਬਾਅਦ ਚੋਂ। ਨਾ ਲੱਗਣ ਤੋਂ ਬਚਾਈ, ਲੱਤਾਂ ਖਿਲਾਰ ਕੇ ਰੱਖੀ ਚੰਗਾ।
ਛੋੜ ਦੇ।
તો મંગો હે ને ઘોડીને લઈને ને અહીંયા આવે આપણી વાડીએ, અને આપણે અહીંથી આમ હે ને હોરા પડી સીધે સીધા, આપણે ખોટું ખોટું ફરવા ન જવું. અને એને ત્યાં પાસે એને કલર ઉડાવવાળા ઘણા મજૂર હે, આપણે ભરી મેં કે આ ખોટું રિક્ષ લેવાય નહીં, રિક્ષ નહીં લેવાનો આપણે, કપડાને દઈ નાખે તો યાર ઘોડીએ જે કરી નાખે હવારના પોરમાં, આ તો વાંધો ન આવે. ઉડાડે આવે જો ઘોડીને, ઘોડી પાવર વાળી આ પાછી તડકાની આમ વાંધો નથી આવે એમ, કાઢી નાખે ઘોડી. कल हाईवेस्टर का मुंह सही से रखना, कल हाईवेस्टर का मुंह ऐसे रखना।
क्या उधर को कोई
हाँ का उसका इस तरफ आम।
कल मैं चाबी पकड़ के अपनी जेब में डाल, कहीं पे भी जी करेगा कर लेंगे।
हाँ હા જો વાતાવરણ આખું ને પીળું પીળું થઈ ગયું, કારણ કે ધુવાણો છે ને ધુવાણ છાંયો આવી ગયો છે.
ठीक है।
અને મેં ટી શર્ટે બદલાવી નાખ્યું છે, કારણ કે મારા ભાઈબંધની આવ્યા છે ગામમાં, નક્કી આપણે ભરી મેં કે હમણાં ફોન આવ્યો તો ક્યાં અમે આપણે ને ખોટું બાનું દઈ દીધું જઈડીસીમાં હો. અને ગાડી આમ જરીક સાઈડમાં લઈ લઈ. હું એને ભેગું ટી શર્ટ લઈ હતો, નક્કી ન હોય શું થાય થાય ને. હવે આપણે હે ને આવડા હથિયાર લઈને હે ને આપણે ઓલું મોટું ખેતર થયું ને હરગાવા જઈએ, જોયું હરકતું છે નહીં. ખેતર રહ્યું ને આવડા નથી હરગાવ, કારણ કે અહીંયા હે ને ટ્રેક્ટર ને એવું પડ્યું તમને દેખાતું જો, એ પાછી હરગાવશે આપણે ટ્રેક્ટર ને એવું લઈને. આમાં ઘણું નાખ્યું છે મસ્ત રીતે. હમણાં બાટે બોલાવી દો હમણાં જોઈજો ત્યાં સેફટી રાખવી જો. હે મારા ભાઈબંધ ત્યાં આવી ગયા છે ગામમાં, થોડુંક રિક્સ જેવું છે. હમણાં જો હરગાવાનું ચાલુ કર્યું છે. તો જો ટ્રેક્ટરનું ફિલ્ટર લઈ લીધું હતું. તમારે કાંઈ બળિયા જેવું કાંઈ છે? કંઈક આવડા ફિલ્ટર રાખે માં. જોઈ લ્યો, સારો ધુવાણો થયો. ભૂકા કાઢી નાખ્યા, હરગાવ્યું તાકાત વાળું. ઓલા બધા આવે હે, વાડિયા પોગી ગયા. ધુવાણા એટલો ફૂલા ફૂલ્યા. આપણે એને ધુવાણા વસવાસી થોડા ઘણા સેફ થઈ આપણે વાંધો આવે. રંગ લગાવીને જવાના એ તો ફાઇનલ છે. આપણી વાડીએ હે એ બધા હમણાં આવશે. એ આવી ગયા હે, એ રસ્તામાં આવ્યા. હવે આપણે એને સંભળા કાઢીને ભાગશી.
Run.
1 million zillion jillion dillion cotillion times later.
કાકા કાકા ધોળા ભાઈ,
તમે રંગ આવે એમ થોડો
એને પાછો vlog ઉતારે છે. નહીં જાવ ધોળા બે દી જાય જાયલા. હા, થાકી ગયા કાકા, આટલું ધોળા ભાઈ. હવે તું ભાઈ ગયો. હા, ખેડેલામાં કાકા સંપલા હોતો આટલું ધોયડો.
હું સંભળા કાઢી જ નહીં કરી.
તે કીધું ને તો એમાં નહેરમાં લાવતા હતા.
ખબર છે
માંડ માંડ હાથમાં આવ્યો હોય, હવે જવા દેવાનું થતો નથી આને.
બે બે જા બે એમ નો આવ્યો.
ના હો બે
હવે બે જા કઈ ગોગલ
હા ભાઈ, Prince of Rataiya vlog ને
3, 2, 1. Oh no!
અય મને જ મોકો આપો.
ક્યાં જવું છે? આ તારા હાટું લે ભાઈ.
તમારો બાપ નાકમાં
હવે રેડી.
હેપી હોલી.
અરે તા ઘોડો
ઓલા કરણ કઈ કઈ થયો.
તમે કાકા મારી નાખે તા નાકમાં ઘાલ દીધો કલર. સુવર ડો આઈટમ ભાઈ હવે કુટિયન કરવા
કાકા ઈ એમ તઈ હતા ગામ હોત તો ખબર પડે.
ગામમાં કેવડા છોકરા હતા તને ખબર?
મને ખબર છે, એટલે જ સવારમાં ગાડી લઈને
પાકો સ્પ્રે લાગ્યો જ નહીં જુદો. નહીં, પાકો સ્પ્રે લાગ્યો જ નહીં જુદો.
ઓય કલર સ્પ્રે લઈને આવ જીનકા જીનકા.
એ નથી લઈને આવ્યો ને સારું કે આવી નહીં. હું હવે તમને કન્ફર્મ હવે કલર નીકળે. બાઈક રાખ રાખ વાત યાર.
આ ટીટ ઉભો રે, આય ઉભો રે.
બધા રંગવા આવ્યા હતા જોઈ રે.
બે ગા કેવું ભાઈ.
તે રમી લીધું હે ને? બસ મારા તો લે. આપણે હોળી રમતા હોય, લે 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 લે.
તમારે આવી જાય હે?
આવી
હા આવી ગયા. તમે ક્યાં રમી છે? આપણે નવરા થઈ ગયા, એ ગામમાં આવ્યા હતા ભાઈ બંને ચા પાણી પીવા. અને હવે આપણો વિચાર છે નાવાનો, પછી નાઈને પછી આપણે ખાઈ લઈ અને પછી આપણે તેજલને બધાને નવરાવા જાય વાડીએ, કારણ કે આજે હોળી એટલે આપણે નવરાવવા પડશે એ બધાને. પણ પાછો નવરાઈને પાછું આપણે નાહવું જોઈએ, એટલે તો નાહવાનું છે, બીજું કંઈ કરવાનું છે નહીં. તો આપણે નાહી લઈ, ખાઈ પી લઈ, પછી હવે તમને મળીશું. આપણે તેજલને નવરાવા જઈએ. નાહી લીધું હે, નાહી લીધું હે અને હવે આપણે જઈએ આપણું કામ કરવા વાડીએ. થોડે બધાને ઢોરને બધા નવરાવીએ આપણે અટાણે. ખારા બપોર હે એટલે મજા આવશે. આપણે સીધી વાળી મોટર ચાલુ કરીને નવરાવી દેવું હે. ને અમારા દાદાને ટિફિન નહીં આપણે લેતું જવાનું.
હાલ સડી જાઓ.
હજી આમાં જીવતું રહેવાનું. હાલો આ ટીંગા સારા તમને જો કૂતરાને ભરી મીકા, કૂતરાને ભેગા રાખવા પડે આમ કલર બલર કે ખોટું લાગી જાય ખબર. આપણે વાડી આવી ગયા અને વાડી મોટા ચાલુ જ છે એટલે આપણે સીધી હવે નળી લાંબી કરીને થમારવાનું ચાલુ કરવું હોય આ બધાને. હવે ખરાબ બપોરે આપણે હટાટી ચાલુ કરી દઈએ એટલે આપણે વહેલા નવરા થઈ જાય. 2 મિનિટનું કામ છે. નળી એટલે વાંધો ન આવે, આપણે ડબલે ડબલે પાણી નથી નાખવાનું. આ નળી પેડી આ લાંબી કરી નાખશે આપણે, આ ઠેકા નવરાવી દઈએ. પૈસા આપણે નવરાવી દીધી છે. નવરાવી એમ તો ન કહેવાય, કારણ કે એને ખાલી આપણે માથે એને પાણી જ નાખ્યું છે. નવરાવી છે ખાલી આપણે તેજલને મસ્ત અહીં ચોખ્ખી થઈ ગઈ છે.
હા બેટું, હવે એના બધાને હવે નીણ નાખી દઈ એટલે મસ્ત રીતે ખાતા રહે. હવે બપોરે એને મારા દાદા ગાજર હે ને કાઢ્યા હતા, એ આપણે અટાણે હાલ લઈ અટાણે તડકો હોય એને ખબર આમ લંકાઈ જાય, ખાતા જાવ એની રહ્યા. આ ઢોરને બધા નાખવાના, આપણે ગાજર નાખીએ. સૌથી વધારે આપણે ગાજર ભાવતા હોય ને તો તેજલને બહુ ગાજર ભાવે. હવે આપણે છે ને આજનો બ્લોગ અહીં જઈને કરી. તમારે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં, મસ્ત મસ્તનો વીડિયો આવશે. તો ટાટા બાય બાય.